નમસ્તે મિત્રો, જો તમે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમારા માટે એક ખૂબ જ મોટા અને ખુશીના સમાચાર આવી ગયા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSSB CCE Recruitment બે હજાર છવ્વીસ દ્વારા વર્ગ ત્રણની ગ્રુપ એ અને ગ્રુપ બીની પોસ્ટ માટે મોટી સંખ્યામાં ભરતી જાહેર કરવામાં આવી છે. ભરતીની મુખ્ય વિગતો. ભરતી કરનાર સંસ્થા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. જાહેરાત ક્રમાંક ત્રણસો ઇઠ્યોતેર બે હજાર પચીસ છવ્વીસ. કુલ જગ્યાઓ પાંચ હજાર ત્રણસો સિત્તેર, ગ્રુપ એ બે હજાર ત્રણસો પાંસઠ અને ગ્રુપ બી ત્રણ હજાર પાંચ. પરીક્ષાનું નામ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા સીસીઈ. અરજી કરવાનો પ્રકાર ઓનલાઈન, ઓજસ વેબસાઇટ. અરજી કરવાની તારીખ પાંચ બે બે હજાર છવ્વીસથી વીસ બે બે હજાર છવ્વીસ. જગ્યાઓની વિગતવાર માહિતી. આ ભરતીને બે મુખ્ય વિભાગોમાં વહેંચવામાં આવી છે, ગ્રુપ એ અને ગ્રુપ બી, જેમાં હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને જુનિયર ક્લાર્ક જેવી પોસ્ટનો સમાવેશ થાય છે. ગ્રુપ એ જગ્યાઓ. ગ્રુપ એમાં મુખ્યત્વે વહીવટી અને નિરીક્ષણની પોસ્ટ છે. એક, કલેક્ટર કચેરીના ક્લાર્ક, મહેસૂલી ક્લાર્ક, કુલ જગ્યાઓ સોળસો. બે, સિનિયર ક્લાર્ક, કુલ જગ્યાઓ પાંચસો ત્રણ. ત્રણ, હેડ ક્લાર્ક, કુલ જગ્યાઓ એકસો ચોત્રીસ. ચાર, સમાજ કલ્યાણ નિરીક્ષક, કુલ જગ્યાઓ એકસો પચીસ. પાંચ, કાર્યાલય અધીક્ષક, કુલ જગ્યાઓ ત્રણ. ગ્રુપ એ કુલ જગ્યાઓ બે હજાર ત્રણસો પાંસઠ. ગ્રુપ બી જગ્યાઓ. ગ્રુપ બીમાં સૌથી વધુ જગ્યાઓ જુનિયર ક્લાર્કની છે. એક, જુનિયર ક્લાર્ક ત્રણ હજાર. ગ્રુપ બી કુલ જગ્યાઓ ત્રણ હજાર પાંચ. લાયકાત અને વયમર્યાદા. આ ભરતી માટે અરજી કરવા માટે તમારી પાસે અમુક નક્કી કરેલી લાયકાત હોવી જરૂરી છે. શૈક્ષણિક લાયકાત: ઉમેદવાર ભારતની માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ હોવો જોઈએ. કોમ્પ્યુટર જ્ઞાન: ઉમેદવાર પાસે કોમ્પ્યુટરના પાયાના જ્ઞાન અંગેનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. વયમર્યાદા: સામાન્ય રીતે અઢારથી પાંત્રીસ વર્ષ, નિયમ મુજબ છૂટછાટ મળવાપાત્ર છે. કેટેગરી મુજબ વયમર્યાદામાં છૂટછાટ એટલે કે એજ રિલેક્સેશન. પોસ્ટ મુજબ પગાર ધોરણ, સેલરી સ્ટ્રક્ચર. ગુજરાત સરકારના વર્ગ ત્રણના નિયમો અનુસાર પસંદગી પામેલા ઉમેદવારોને પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર આપવામાં આવશે. એક, કાર્યાલય અધીક્ષક, હેડ ક્લાર્ક, ગ્રુપ એ, રૂપિયા ઓગણપચાસ હજાર છસો. બે, સિનિયર ક્લાર્ક અથવા સમાજ કલ્યાણ નિરીક્ષક, ગ્રુપ એ, રૂપિયા ચાલીસ હજાર આઠસો. ત્રણ, જુનિયર ક્લાર્ક અથવા મહેસૂલી ક્લાર્ક, ગ્રુપ બી અથવા એ, રૂપિયા છવ્વીસ હજાર. પસંદગી પ્રક્રિયા, સિલેક્શન પ્રોસેસ. મિત્રો, આ પરીક્ષા બે તબક્કામાં લેવામાં આવે છે. પ્રાથમિક પરીક્ષા એટલે કે પ્રિલિમિનરી એક્ઝામ, જેમાં એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે. મુખ્ય પરીક્ષા એટલે કે મેઇન એક્ઝામ, જે ઉમેદવારો પ્રિલિમ પાસ કરશે તેમને મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે. ગ્રુપ એ માટે વર્ણનાત્મક એટલે કે ડિસ્ક્રિપ્ટિવ અને ગ્રુપ બી માટે એમસીક્યુ પદ્ધતિ હોઈ શકે છે. અરજી ફી. અરજી ફી માત્ર ઓનલાઈન માધ્યમથી જ સ્વીકારવામાં આવશે. એક, સામાન્ય કેટેગરી એટલે કે જનરલ, રૂપિયા પાંચસો, પરીક્ષામાં હાજર રહેનારને પરત મળવાપાત્ર હોઈ શકે છે.
બે, અનામત કેટેગરી એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અથવા પીએચ રૂપિયા ચારસો પરીક્ષામાં હાજર રહેનારને પરત મળવાપાત્ર હોઈ શકે છે. નોંધ: ફી ભરવાની છેલ્લી તારીખ ત્રેવીસ બે બે હજાર છવ્વીસ છે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? જો તમે જાતે ફોર્મ ભરવા માંગતા હો તો આ સ્ટેપ્સ ફોલો કરો. સૌપ્રથમ ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ. ત્યાં ઓનલાઈન એપ્લિકેશનમાં અપ્લાય બટન પર ક્લિક કરો. જાહેરાત ક્રમાંક ત્રણસો ઇઠ્યોતેર બે હજાર પચીસ છવ્વીસ શોધો અને અપ્લાય નાવ પર ક્લિક કરો. જો તમે પહેલાં રજિસ્ટ્રેશન કરેલું હોય તો રજિસ્ટ્રેશન નંબર નાખો, નહીંતર ન્યૂ રજિસ્ટ્રેશન કરો. તમારી બધી વિગતો એટલે કે નામ, લાયકાત વગેરે કાળજીપૂર્વક ભરો. ફોટો અને સહી અપલોડ કરો. અરજી કન્ફર્મ કર્યા પછી જ ફી ભરો. કન્ફર્મેશન નંબર સાચવી રાખો. ઉમેદવારો માટે ખાસ ટિપ્સ એટલે કે પ્રો ટિપ્સ. બધા ડોક્યુમેન્ટ તૈયાર રાખો. ફોર્મ ભરતી વખતે માર્કશીટ, જાતિનું પ્રમાણપત્ર અને વયના પુરાવા સાથે જ રાખવા, જેથી વિગતો ભરવામાં ભૂલ ન થાય. છેલ્લી ઘડીની રાહ ન જોવી. છેલ્લી તારીખે સર્વર ડાઉન હોવાની શક્યતા રહે છે, તેથી વહેલા ફોર્મ ભરી દેવો હિતાવહ છે. મોબાઈલ નંબર સાચવવો. અરજીમાં જે મોબાઈલ નંબર આપો તે ભરતી પ્રક્રિયા પૂરી ન થાય ત્યાં સુધી ચાલુ રાખવો, કારણ કે બધી માહિતી એસએમએસ દ્વારા આપવામાં આવશે. એક જ વાર અરજી કરવી. જો તમે ભૂલથી બે વાર અરજી કરશો તો છેલ્લી કન્ફર્મ થયેલી અરજી જ માન્ય ગણાશે. ઉપયોગી લિંક્સ નીચે ડિસ્ક્રિપ્શન આપેલ છે.